ભુજના બસ સ્ટેન્ડ વિસ્તારમાં બે દિવસ અગાઉ શેરી ફેરિયાને હટાવતા સમયે પોલીસ અને ફેરિયાઓ વચ્ચે ઘર્ષણ થયું હતું, જે દરમિયાન મહિલા સાથે પોલીસે ગેરવર્તણૂક તેમજ બળ પ્રયોગ કર્યો હતો. પોલીસ દ્વારા કરવામાં આવેલ કાર્યવાહી મામલે આજે સ્ટ્રીટ વેન્ડર એસોસિએશન કચ્છ દ્વારા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
આજે સાત તારીખના જે નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા શેરી ફેરિયાઓ સાથે કરવામાં આવેલી ગેરવર્તણૂક અને traffic Bhuj city traffic P S I Shri Rajput સાહેબ દ્વારા જે રીતે મહિલાઓ સાથે ઉદ્ધત વર્તન કરવામાં આવ્યું અને ગેરકાયદેસર રીતે મહિલાઓને ટચિંગ કરવામાં આવ્યું અને એમને જે રીતે ગોદવામાં આવી ગાડીની અંદર બેસાડીને, એના અંગે એસપી સાહેબ પાસે આજે રજૂઆત કરી અને એસપી સાહેબે બહુ જ હકારાત્મક રીતે વાતને સાંભળી છે અને એમણે કહ્યું છે કે આ બાબતે ચોક્કસ પગલાં લેવામાં આવશે. અમારી સાહેબ સામે ફરિયાદ થવી જોઈએ, જે રીતે એમણે મહિલાઓને ટચિંગ કર્યું છે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી જે કાયદામાં આવતી હોય એ કાર્યવાહી થવી જોઈએ. મૂળ બનાવ એ હતો કે જે ફેરિયાને જગ્યા જ ફાળવવામાં આવી નથી, જે ફેરિયાને ત્યાં કને ટાઉન હોલ જવા માટે પ્લોટ ફાળવવામાં આવ્યો નથી, એવા ફેરિયાઓને હટાવવા માટે નગરપાલિકાના એક કર્મચારી કે જેને આ વસ્તુની કંઈ ખબર જ નથી એવા તાત્કાલિક ફરજ પર સોંપાયેલા કર્મચારીને ત્યાં કને મોકલી અને ફેરિયાઓને ઉશ્કેરવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો.